શાકભાજીના ધંધાની તકરારમાં વેપારી અને તેના પિતા સહિત ત્રણ લોકો પર પડોશીઓ અને તેના પિતા સહિત ચાર અજાણ્યાએ તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું ત્યારે તેના ઈજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી અને તેના ભાઈ અનિલ અને દડુ સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સરની મારું નામ છે દેવી પૂજક મારું અમરોલી આવાજ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર ફ્રૂટ માટે એ કે રોડ એનો એની રોડ માટે ખોબ જમાવતો હતો ક્યાંય કોઈને વેચવાનું નહી રામચોક આપણે સુદામા ચોક ની આગળ સર્કલ ની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી માર લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી માર લીધી બે હાફ મર્ડરને એક મર્ડર કર્યું છે કેટલા થયું શું કારણ મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે